સર્વેને મારા નમસ્કાર. આજે હું મારું ગુજરાત મને વહાલું ગુજરાત વિશે કહીશ. છે વાણી મારી ગુજરાતને આ ભૂમિમાં, છે વાણી મારી ગુજરાતને આ ભૂમિમાં, ને વેશભૂષા તો વિદેશી પણ ગૌરવ આ ગુજરાત, ગૌરવ આ ગુજરાત. ગુજરાત શબ્દ સાંભળતાની સાથે જ એક દરેક ગુજરાતીઓના મનમાં હર્ષ, લાગણી અને આનંદ અને અને ગૌરવની લાગણી આવે છે. ગુજરાતની ધરા ધન્ય છે. ગુજરાતની ગુજરાતની ગુજરાતનો ઇતિહાસ, રહેણી કરણી, વેશભૂષા, ભાષા, ગરબા અને ગુજરાતનો ખોરાક એ તો દેશ વિદેશમાં જાણીતો છે. ગુજરાત એટલે લાગણીનો દરિયો. જ્યાં જ્યાં ગુજરાતીઓ એટલું મોટું આ ગુજરાત. એટલે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી તેટલું, જ્યાં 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 વસે ગુજરાતી ગુજરાતી. એક મે ગુજરાત રાજ્યની સ્થાપના એક મે ઓગણીસો સાઠના રોજ શ્રી રવિશંકર મહારાજ, પૂજ્ય શ્રી રવિશંકર મહારાજના હસ્તે થઈ હતી. ગુજરાતનું સૌથી મોટું નગર અમદાવાદ છે અને તે મેટ્રોપોલિટન નગર તરીકે ઓળખાય છે. ગુજરાતના ઇતિહાસ તરફ નજર કરીએ તો ગુજરાત એક આનર્ત દેશ તરીકે ઓળખવામાં આવતો હતો. મહાભારત કાળ દરમિયાન અહીં શ્રી પશ્ચિમ કિનારે શ્રી કૃષ્ણએ દ્વારિકા નગરી વસાવી હતી. આ ગુજરાત રાજ્ય સિંધુ ખીણની સિંધુ ખીણના સંસ્કૃ સિંધુ ખીણના સિંધુ ખીણની સંસ્કૃતિના પ્રમુખ અવશેષો ધરાવે છે, જેમાં ઉદાહરણ તરીકે જોઈએ તો લોથલ અને ધોળાવીરાના અવશેષ મળી આવેલા અવશેષો છે. ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ એ બે રત્નો આપણે ગુજરાતે આપેલા છે. ગુજરાત ગુજરાત રાજ્ય ભારતના અનેક વિકસિત રાજ્યોમાંનું એક છે. ગુજરાત ગુજરાતીઓ ભોજનમાં પારંપરિક ભોજનને અનુસરે છે, જેમાં દાળ, ભાત, શાક, રોટલી, છાશ, કઢી, ખીચડી તેનો સમાવેશ થાય છે. અને ગુજરાતીઓના ભોજનમાં ફરસાણનું ખૂબ મહત્ત્વ છે છે જેમાં ખાખરા ખાખરા, ભજીયા, મુઠિયા, ઢોકળા, ખમણ વગેરેનો સમાવેશ થાય છે. ગુજરાતના જોવાલાયક સ્થળોની ખૂબ મોટી યાદી છે, જેમાં સોમનાથ સોમનાથ મંદિર એક ખૂબ જ સુંદર અને જોવાલાયક સ્થળ છે. તે બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ ધરા જ્યોતિર્લિંગ ત્યાં ધરાવે છે છે ગાંધીજી તે ગુજરા ગાંધીજી પણ આપણા ગુજરાતના જ છે અને અનેક રજવાડાઓને અખંડ ભારતમાં વિલીન અખંડ ભારતમાં જોડીએ તેવા સરદાર વલ્લભભાઈ પટેલ પણ એ પણ એક ગુજરાતી જ હતા અને હાલના આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ પણ એક ગુજરાતી જ છે. દરેક ગુજરાતીને પોતાના તેઓ ગુજરાતી હોવાનો એને ગર્વ છે. ગુજરાતના ગુજરાતના ગામડામાં વસતું ગુજરાત એ અમારી અમીરાત છે, જાહોજલાલી છે, ખુમારી છે. માણસાઈ કોને કહેવાય, આવકાર કોને કહેવાય એ જોવું હોય ને તો જવું હોય તો વિદેશીઓને પણ ગુજરાત આવવું પડે છે.
અમારી ગુજરાતી માતાએ હંમેશા શીખવ્યું છે કે મહેનતનો રોટલો ખાવો. મહેનત પણ જેવી તેવી નહીં, આખું વિશ્વ આપણી પાસે મેનેજમેન્ટ અને મહેનતના ટ્યુશન લેવા આવે તેવી મહેનત. અમને અમને ભસ્મમાંથી ભગવાન બનતા આવડે છે. અમને ઢેફામાંથી અમને ઢેફામાંથી અન્ન બનાવતા આવડે છે. અમને અમને ભજીયા વેચીને ને વિશ્વનો મોટો બિઝનેસમેન થતાં આવડે છે. અમને ચા બનાવીને વડાપ્રધાન સુધી પહોંચતા પણ આવડે છે. અમને અમને ગોઠણીએથી પગભર થતાં અમને ગોઠણીએથી પગભર થતાં આવડે છે. આ બધી છે મારા ગુજરાતની વિશેષતા. તો આખું ભવિષ્યમાં આખું વિશ્વ એક ગુજરાત સમજવા પડાપડી કરતું હશે. ગુજરાતના લોકો આ રીતે કેવી રીતે ગુજરાતના લોકો કેટલા ગુજરાતના લોકો આવી રીતે હોય ને તો હું પણ આવું ગુજરાત હોય ને તો હું પણ શું પણ એક દરેક ગુજરાતીઓ આનંદ અને ઉલ્લાસમાં આવીને ગાવા લાયક છે કે બાજરાનો રોટલો ને ખાટી મીઠી છાશ, બાજરાનો રોટલો ને ખાટી મીઠી છાશ, માન રે વાલું ગુજરાત મને વાલું ગુજરાત, મારું ગુજરાત મને વાલું ગુજરાત. મને પણ ગર્વ છે કે હું પણ એક ગુજરાતી જ છું. અંતે હું એટલું જ કહીશ કે હું પણ હું પણ ગુજરાતી છું, તું પણ ગુજરાતી છો, હું પણ ગુજરાતી છું, તું પણ ગુજરાતી છો. આમાં પણ છે કોઈ ગુજરાતી? ગુજરાતીને ગોતવું ન પડે, ગુજરાતીને ગોખવું ન પડે. અરે કેમ છે? અરે મજામાં, અરે અરે very fine, very nice, very very nice. મારી ગાડી થર્ડ ક્લાસ, અરે રહેવાનું તો ફર્સ્ટ ક્લાસ. મોડી લેવી હોડી લેવી પણ મોડી લેવી હોડી લેવી પણ કઢી સાથે ખીચડી લેવી. અરે ગામડાની છોકરી તારા લાંબા લાંબા ચોટલા, અહીં તો બર્ગરના બાપ છે ને રોટલાના રાજ છે. કે લોને ખમણ ઢોકળા ફાફડા ગાંધી બાપુ આપણા, કરલો દુનિયા મુઠ્ઠી મેં ધીરુભાઈ અંબાણી પણ આપણા. અસ્તુ.